એક પ્રોજેક્ટ તૈયાર કર્યો છે, જેમાં પાંદડાને ક્રશ કરીને તેને ખાસ રીતે સંગ્રહ કરી રાખીએ છીએ. પછી એમાંથી વર્મી કોમ્પોસ્ટ અથવા કુદરતી ખાતર મેળવી શકાય છે. આ ખાતર ખેતરો માટે ખૂબ જ ગુણવત્તાવાળું છે અને તે ખાતર ખે આ તે ખાતર રાસાયણિક ખાતરની જેમ હાનિકારક નથી. આ રીતે પાંદડાનો ઉપયોગ કરી આપણે પ્રદૂષણ અટકાવી શકીએ છીએ.
હવે આપણે જોઈશું કે પાંદડાથી ખાતર કેવી રીતે બનાવે છે. પહેલાં આપણે બાઉલમાં પાંદડા ભરીશું.
તમે વાલો વાલો પાછો. ઓડિયો ચાલુ.
પછી આપણે પાંદડાને ક્રશ કરીશું. પાંદડાને ક્રશ કર્યા બાદ આવો પાવડર બને છે. આ પાવડરને કોથળી અથવા ડબ્બામાં રાખીને એનો સંગ્રહ કરવામાં આવે છે અથવા આ પાવડરને ટ્રેમાં નાખીને પાણી છંટકાવીને દસ દિવસ પછી એનું ખાતર બને છે. આભાર.